મિત્રો, મુકેશ અંબાણીને પાછળ છોડીને બિઝનેસમેન ગૌતમ અદાણી દેશના સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં 11મા નંબરે પહોંચી ગયા છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહે ફરી એકવાર દેશના સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં નંબર 1 અને 2ના સ્થાન જાળવી રાખ્યું છે. દેશના 100 સૌથી પ્રભાવશાળી લોકોની યાદી જાહેર કરી છે, જેમાં ખાસ વાત એ છે, આ લિસ્ટમાં દેશના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીને અદાણી ગ્રુપના માલિક ગૌતમ અદાણીએ પાછળ છોડી દીધા છે. આ વાત જાણીને આપને નવાઈ લાગે, પણ હા દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ તમામ બાબતો વિશે જ વાત કરવાના છીએ કે આખરે અદાણી ગ્રુપ દ્વારા કેવી રીતે મુકેશ અંબાણીને પાછળ છોડી દેવામાં આવ્યા છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ગૌતમ અદાણી એ એશિયાના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. શુક્રવારે એમની સંપત્તિમાં જોરદાર વધારો થતાં જ એમની નેટવર્થ 111 અરબ ડોલર પર પહોંચી ગઈ છે અને એમને મુકેશ અંબાણીને પણ પાછળ છોડી દીધા છે. અત્યાર સુધી મુકેશ અંબાણી એશિયાના એ સૌથી અમીર વ્યક્તિ હતા, પરંતુ ગૌતમ અદાણીએ તેમને પાછળ છોડી એશિયાના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. શુક્રવારે વિશ્વના 500 અરબપતિઓમાં સૌથી વધુ સંપત્તિ ગૌતમ અદાણીની વધી છે. આથી એ અંબાણીને પાછળ છોડી અને 11મા નંબરમાં સૌથી અમીર વ્યક્તિ બન્યા છે. અંબાણી પણ એ 12 નંબરમાં એ પોતે અમીર વ્યક્તિ બન્યા છે, પણ અદાણીએ અંબાણીને પણ ટક્કર આપી દીધી છે. સંપત્તિમાં 5 બિલિયન ડોલર જેટલો વધારો થયો છે. આ આંકડો કોઈ નાનો નથી દોસ્તો. બ્લૂમબર્ગ બિલિયોનર્સના એ રિપોર્ટ મુજબ શુક્રવારે ટોપ 12 એવા અમીર વ્યક્તિઓમાં એલન મસ્ક, જેફ બેઝોસ અને લેરી એલિસનની સંપત્તિમાં ઘટાડો જોવા મળ્યો છે. તો બીજી બાજુ ગૌતમ અદાણીની સંપત્તિમાં જોરદાર ઇજાફો જોવા મળ્યો હતો, જેમાં અદાણીની સંપત્તિ 5 બિલિયન ડોલર જેટલી વધી, તો અંબાણીની સંપત્તિમાં મામૂલી વધારો નોંધાયો હતો. અદાણીની સંપત્તિ 111 અરબ ડોલરે પહોંચી ગઈ છે. બ્લૂમબર્ગ બિલિયોનર્સના આંકડા મુજબ જ શુક્રવારે અદાણીની સંપત્તિ 5.45 બિલિયન ડોલર એટલે કે 45,000 કરોડ રૂપિયા વધી, જેથી એમની કુલ સંપત્તિ 111 અરબ ડોલરે પહોંચી ગઈ છે. આ વર્ષે તેમની સંપત્તિમાં 26.8 અરબ ડોલરનો વધારો જોવા મળ્યો છે. સ્ટોક માર્કેટમાં અદાણીના એ શેરમાં તેજી જોવા મળતા જ એમની માર્કેટમાં કેપમાં એ ઇજાફો થયો છે. અંબાણીને પાછળ છોડ્યા ગૌતમ અદાણીએ. ગૌતમ અદાણીની સંપત્તિ 111 અરબ ડોલર થતાં જ એ વિશ્વના 11મા નંબરના સૌથી અમીર વ્યક્તિ બન્યા છે. તો અંબાણીની સંપત્તિ 109 બિલિયન ડોલર થતાં એ 12મા નંબરે પહોંચી ગયા છે. શુક્રવારે અંબાણીની સંપત્તિ 76.2 મિલિયન ડોલર વધી, તો આ વર્ષમાં એમની સંપત્તિમાં 12.7 બિલિયન ડોલરનો વધારો પણ નોંધાયો છે. 66 વર્ષીય મુકેશ અંબાણી પણ દોસ્તો ઓછા નથી. એમણે એમના સંઘર્ષ થકી જ ધીરુભાઈ અંબાણીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો પાયો નાખ્યો અને આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પણ કોઈ પાછી પાની કરતી નથી અને આજે વિશ્વમાં ટોપ અમીરોની યાદીમાં પણ એમનું નામ સામેલ છે. પણ દોસ્તો, આખરે આ સમાચાર સામે આવતા જ સૌ કોઈ લોકોના હોશ ઉડી જાય કે આખરે કેવી રીતે અંબાણી પરિવાર પાછળ રહી ગયો છે. ત્યારે એમ પાછળ ન રહેતા એ અંબાણી પરિવારે એક નંબર અંબાણી અદાણીથી પાછળ છોડ્યો છે. ત્યારે 66 વર્ષીય મુકેશ અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડ એટલે કે RILના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે. બ્લૂમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સ અનુસાર મુકેશ અંબાણી દેશના સૌથી અમીર વ્યક્તિ હતા અને એમની કુલ સંપત્તિ 109 બિલિયન ડોલર હતી.
એમણે નવી ઉર્જા, પુનર્ગઠન અને આયોજન પર ધ્યાન કેન્દ્રિત કરીને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મજબૂત બનાવ્યું છે. તાજેતરમાં આરઆઈએલે રૂપિયા 20 લાખ કરોડના માર્કેટ કેપને સ્પર્શ કર્યો અને દેશની સૌથી મૂલ્યવાન લિસ્ટેડ કંપની બની. આરઆઈએલ સંચાલિત ભારત જીપીટી એ જે દેશમાં હનુમાન નામનું એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, આપણે જાણીએ છીએ કે હવે આ જમાનો એઆઈનો છે, ત્યારે દેશમાં હનુમાન નામનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મોડેલ લોન્ચ કરવા માટે પણ આ આરઆઈએલ સંચાલિત ભારત જીપીટી તૈયાર છે. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ જીપીટી એ આપનું કામ ખૂબ સરળ બનાવી દીધું છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ માહિતી ગમી હશે અને આ વિડીયો દરેક લોકો સુધી શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ the DA મોટિવેશનને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન જલ્દી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.